એજન્ટ મારફતે બેલારૂસ ગયેલી મહિલાને એજન્ટે ફસાવી દીધી હતી. જો કે આખરે તે સુરત એરપોર્ટ પર પરત ફરતા આપવીતી કહી હતી. બેલારૂસમાં ફસાયેલી નવસારીની મહિલા સુરત એરપોર્ટ પર પહોંચતા જ આપવીતી જણાવી હતી. મહિલાએ કહ્યું હતું કે એજન્ટના કારણે બેલારૂસમાં ફસાઈ હતી. સ્ટ્રોબેરી પેકિંગમાં 50થી 60 હજાર પગારનું કહી મોકલી હતી અને બેલારૂસમાં જઈ તબેલામાં કામ કરવામાં આવતું હતું અને રહેવાની પણ યોગ્ય સગવડ નહોતી. ભારત પરત ફરીને ખૂબ જ ખુશ થઈ છે. પરિવારને મદદ મળવા બેલારૂસ નોકરી કરવા પસંદ કર્યું હતું. તો એજન્ટની લાલચમાં આવીને કોઈએ વિદેશ જવું નહીં. એજન્ટ જે કહેતા હોય છે તેની ચકાસણી કર્યા બાદ વિદેશ જવું જોઈએ. બેલારૂસ સરકારમાં રજૂઆત કરતા તેમાંથી પણ કોઈ ખાસ મદદ મળી ન હતી. ત્યાંની સરકારે કહ્યું, તમારા એજન્ટે ખોટું કર્યું છે.
પહેલા જ મહિના હું જે તબેલામાં હતી ને, ત્યારે મેં એ લોકોને કોન્ટેક્ટ કરતી હતી કે આ લોકો ત્રણ ઇન્ડિયન છોકરા જતા રહ્યા મારા પાસે હતા એ, હું એકલી જ છું, તો બી એ લોકો માનના નહીં ને કે અત્યારે બીજા આવશે, બીજા આવશે, કોઈ આવ્યા નહીં. તો બી મેં 7-8 દિવસ, 5 દિવસ કામ કર્યું ને બીજા એમ રહી 2-3 દિવસ પછી એ લોકો રાજીનામું મુકાયું. પછી મેં એમ કીધું કે ભાઈ, મને પેલા વિપુલભાઈને કીધું કે તમારી પાસે મને બોલાવી લો, નહીં તો બીજી જગ્યાએ બીજા છે એમની પાસે મને મોકલી આપો. કોઈ મને હરખો જવાબ નહીં આપતા હતા. પ્લસ મેં મિક્સમાં આવી ને પછી મારા હાથે એ લોકો ગમે તેમ બોલવા લાગ્યા કે તું તબેલામાં ગાયનું દૂધ કઢાવતા હતા.
શું કામ કરાવતા તમને? શું કામ? શું કામ?
અને તમને શું કીધું હતું ત્યાં જોબનું?
જોબ માટે એવું કીધું હતું કે સ્ટ્રોબેરી પેકિંગ ને વેર હાઉસ, મતલબ એમ.
કેટલો પગાર આપશે એવું કીધું હતું? કેવું?
70થી 80 હજાર પગાર કીધો હતો 8 કલાકના.
અને પછી શું કામ કરાવ્યું?
ને તબેલામાં દૂધ કાઢવા મોકલી આપ્યા.
શું કામ?
અમે કઈ ગાયનું કરવા નહીં ગયેલા, અમને કઈ કામ કરવામાં અમને વાંધો નહીં હતો ને જે કામ કરવા માટે જ ગયેલા. અમે છોકરા મૂકીને શાના માટે દેવું કરીને ગયા? અમે બી દેવું કરવાનું. હવે અહીંયા હું આવી છું, દેવું કોણ કરવાનું?
પેલા ભાઈ એજન્ટ માટે શું કહેશો તમે?
હું એજન્ટ માટે એમ જ કહું કે મને મારા પૈસા મને પૂરા જોઈએ, પ્લસ કે આવી રીતે કોઈને ફસાવતા નહીં ને કોઈની લાઈફ ખરાબ નહીં કરતા.
કેટલા રૂપિયા આપ્યા બધા?
મેં 5.5 લાખ કેશ આપેલા એજન્ટ.
અને બેન, આ બીજા લોકોને આવી રીતના મોકલાય છે એને લઈને શું કહેશો, જતા હોય છે?
હું તમને આના માટે બીજે નેક્સ્ટ ટાઈમ હું તમને વાત કરીશ કે બીજા ત્યાં બહુ બધા ફસાયેલા છે.
અને જે આવી રીતના જાય છે, હા.
ને બીજાએ મને હેલ્પ કરી, એ લોકોનું ખોટું ખોટું એ લોકો નામ બી ખરાબ કરે છે મારા માટે.
બીજાને શું સંદેશો આપશો જે આવી રીતના જાય છે અને ખોટું કરે?
ના ના, એજન્ટ લોકોનું કહેલું થોડું બી નહીં માનતા ને એ લોકો ફસાવીને મોકલશે, પણ તમારી લાઈફ ત્યાં ખરાબ થઈ જશે. આજે જ મને પ્લેનમાં પંજાબના ને રાજસ્થાનના ને છોકરા લોકો સ્ટુડન્ટમાં ગયેલા ને એ પોતે કહેતા હતા કે ત્યાંના વ્યક્તિમાં 40,000 ને 50,000 પગાર નથી, તો આપણો તો હું અહીં આટલો બધો. એવી રીતે મને ગુડ ગુડ કરીને લોકો મને આજે એ કરતા હતા. ત્યાંની સરકાર બી મને એમ કીધું કે તું સરસ છે છોકરી, તું આટલું ટસર કરીને રહી છે અને અહીંયાના મને ટોર્ચર કરતા છે અહીંયાના જે એજન્ટ ને વિપુલભાઈ ને, એ લોકો મને ખોટું ખોટું ખરાબ બોલતા છે એમ કે તારી છોકરી તું તારી સમાજમાં શું પરણાવશે, આમ છે તેમ છે, એવું બધું મને આજે ફોન પર બી કહેતા હતા.
એટલે આજે ખુશી કેટલી આવી ગઈ પછી?
હા, ખુશી તો આવે ને, હું ઇન્ડિયા આવી છું તો મારા છોકરાને મળીશ, મારી ફેમિલીને મળીશ તો.